ને એવા ખાતરના બાસકા લઈ આવ્યા ને અટાણે અહીંયા થપ્પી મારવાની હે. વરસાદ પાણી પહલી દેવા ને ટેકો દેવા.
ગુંદી ગુંદી કાઢશે. હા,
ઈ કઈ કે પ્રેસ હન ખાઈલા મી આખો પ્રેશર રાખ
આ મોટર હે ને બીજા પંપુ કરતા મોટી હે, સમજાણું?
તો આ તું રાખજે ખંધારીની માર નથી જોતી. લથીડિયું આવે
ઓલા પાટલા ભટકે ગયા ને એટલે
ઓલા ધોળિયા હે ને. અમે પૈગા જો આ મસ્ત મોટા મોટા કપાસમાં હજે હે ને ઓલો આખે આખો ખૂણો પડ્યો ને આખે આખી માંડવી પડી.
પેલા તો બટેટા ભૂંગરા તૈયાર થઈ ગયા એટલે ખાવા પડે.
સીતારામ બધાયને પોણા નવ વાગે ગયા હટાણે ને આજ ઠાર આવી કઈ ઘટે નહીં, મેં નહીં જી વરહે. તો અમારે હે ને કામ આલે દવા છાંટવાનું કાલુનું ચાલુ કર્યું. કાલે થોડાક પપ પપ છાંટ્યા, કપાસમાં છાંટવાની હે, કપાસમાં પૂરી થઈ જાય પછી માંડવીનો વારો લેવાનો હે કાલે બાલે.
રંગા ઓલી કેવી કાઢે
આજ લગભગ કપાસમાં પૂરી થઈ જાય હે દવા.
એ નાથાન જોતી
કાલે અમે લગભગ છાંટ્યા બે થઈને દહ દહ પપ છાંટ્યા એટલે વીસ બાવીસ પપ કાલે તો છટાઈ ગયા. હજે ઘણું બધું છે, અડધું ખેતર પડ્યું ને પાછો મોટો મોટો કપાસ છે ને ના પૂગ્યા ઉણીકોનો ઝીણકા ઝીણકામાં સટાઈ ગઈ. ને ટેકો દેવા આવે ભાવેશભાઈ. કાલે એણે ફોન કર્યો હતો ને એ બપોર પછી આવવાનો હતો, વરે હાના હાના કરતો કરતો ઘડીક કે કાલે સવારમાં આવે તો આખો દી સટાઈ કે માંડવીમાં સટાઈ જાય ને કપાસમાં સટાઈ જાય. તો ત્રણ પપ હે ને અટાણે કરવાના હે. કાલે બે હાલતા હતા, આજ ત્રણ હાલે હાલ હે. કાલે તો જો કે અમે એટલું બધું કંઈ ઓલું નહોતું કર્યું, એમાં છાંટતા હતા ધીરે ધીરે. પાછું પંપમાં ચાર્જિંગ ખાલી થઈ ગયું હતું, પાંચ વાગે તો બંધ કરી દીધી હતી, બપોરે અગિયાર વાગે બંધ કરી દીધી હતી. પછી ભાવેશને આવવાને આશા હતી ને એટલે ઉતામીર ન કરી કે કાલે ત્રણની થઈ ને છાંટે દીધું.
અટાણે ઠારે બી આવે.
ઠાર આવી તાર તો પોણા નવ વાગે ગયા, નકર તો વહેલું આ જોરગે જાવું હતું કે ટાઢાપોરની સટાઈ, પણ ત્યાં અમારે મોય ઠાર થઈ ગઈ હતી. પાછો આ મો ઝાકર પાછો આ મોટા કપાસમાં તા હે ને ભીજાઈ જાય, નીકળી રહે નીકળું પાણી જ નીકળે.
ઠાર નહીં ઝાકર તો ઠાર
ને અહીંયા હાલે છે કાયમીનું રૂટિન કામ, ઠામ હકવા કાયમનું કાયમ હકવા જઈએ એટલે.
કાયમ નું. હા, મારે કાયમ શાંતા ઉહોકવા જોઈએ. હા, કાયમ ઉહોકવા જોઈએ હો.
હા
હા, બે ધંધો કાયમ નો કરવો પડે.
ને બાપાને હાલે નાસ્તો પાણી.
હા, એવું છે.
તો અટાણે હે ને તડકી નીકળી હતી, વાંધો નહીં આવે, આગળ પાણી બાણી બધું ઉડે જાય. પાછો રૂપારો પવન નહીં નીકળ્યો થોડોક, તો પપ હે ને આમાં શિયારી કોરા ઉડે, ત્રણ પપ કર્યા.
ઉડે. હમ એને જાવું હું બધું સારવાથી ઠાર ઉડે તો જાય સારવા.
હા ને ઓલી મોટી ટીનું હે ને ઓગાર વારે ને તે એની મોઈ ફીણા આવે.
તો કે અટાણ મેં પ્રશ્ન કીધો.
તે આગળ બાપા કે કે ઓલી મોટી પાડીને કઈ મોઈ ફીણા આવ્યા, હું કઈ ઓગાર વારે તે હવે જવાનું નથી થઈ.
ઈ દેખાય જો.
પહેલેથી જ હે દેખાય ને એ પહેલેથી જ ઓગાર ઘડીક વારે ને તો ફીણા હાવા આવે રહી મોઈ.
ઓગારે ઈવો વારે દૂધ બહુ પીધું ને માનું, એટલે ભગર બાંધી ઢારિયામાં એણે હે ને માખીઓ કરડે, આખો દી ધવાડા કરે કરે ને થાકીએ, પછી એને બપોર સુધી ઢારિયામાંથી કાઢવી જ ને બરોબર, નકર હખ જ નથી લેતી મોરી. નેણ ખવડાવે ને પછી બપોરે પાણી કરે ને બરોબર બાંધી દેવી. તો હાલો હવે વર્ગી પડીએ કે ભાવેશની વાટ જોવી.
હા હાલો.
હાલ આ હમુન નમૂન કરીએ ને લબાસા મૂકીએ હું તો આગળ ભાવેશ પૂગે જાય રસ્તામાં હે. તો વિડીયોમાં બન્યા રહીજો બધાય.
હમ.
હા તો અમે હે ને ખેતરમાં પપ લઈને પૂગે રહ્યા, એક એક પપ સાઈટો ને તો જવાનું થયું કંડોળે ખાતર લેવા. ફોન આવ્યો ને ત્યાંથી હે ને પછી ગાડી ઉતરે ને પૂગે જાય તો વાંધો ન આવે, નકર પછી ખાતર હે ને હાથમાં આવે, એનો ખાતરની અસીદ બહુ હે. તો ભાવેશભાઈ કહે ને હજે પૂગે રહ્યો તો એ ઘેર હતો ને અમે બે એક એક પપ સાઈટો તો હજે તને એ ઘેર પૂગે રહ્યો તો તતા એ હે ને પાછા બે ગા કંડોળે ખાતર લેવા. મોટરસાઇકલોમાં કેટલું એક એક બાસકી લઈને આવે કે બે બે આવે એ કંઈ ખબર નથી. એ બે કંડોળે ગા હતા. હું કહું હું હે ને ધીરે ધીરે જેટલા પપ ઓછા થયા એ ધીરે ધીરે હું કહું હું સાટા રામતા કહેતો હતો કે ઘેર વહી જાય કે આગળ આવે ને પછી ચાલુ કર્યું. હું કહું ઘેર વારે કાં કામ છે, ધીરે ધીરે હું કહું જીવ ઓછા થયા. તો હાલો આપણું કામ કરીએ કન્ટિન્યુ. ના જેટલી ઠાર આવી હતી ને એટલો સાંભો તડકો પડ્યો ખબર. અમે પૈગા જો આ મસ્ત મોટા મોટા કપાસમાં આજે હે ને ઓલો આખે આખો ખૂણો પડ્યો ને આખે આખી માંડવી પડી સાટવાની ને તડકી તપી હટાણે જોરદાર. ને આજે નવ થેગા ને તોય જો આમાં પાણી હે કપાસમાં, જોયું ભીંજવે નાખે હાલીએ ને એટલે પાણી ઉડે. અટાણે હે ને અગિયાર વાગે ગા મી શિયારક પપ સાઈટા, પછી હું આગળ આવી પંદર વીહક મિનિટ થઈ ઘેર આવી.
એટલે આ પણ ઈ કામ હજે કરે
હું કા ઘડીક પોરો ખાતી આવે તો તા ખાતર લઈને ભાગી આવ્યા. જો શિયાર બાસી કયું પડ્યું, ભાવેશની બે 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 બાસી કયું લે આવ્યા.
બધાયમાં આવું જ આવે.
ને પાછા અમે જઈએ આગળ હે ને કપાસમાં દવા પૂરી કરે ને આવું ત્યાં સુધી ઘેર ને તો આવું.
તારે કદાચ જૂનું હોય
બપોર પછી માંડવીનો વારો આવી ગયો. અને અહીંયા પપના પટા ટૂંકા કરવામાં આવે છે, ભાત ભાતના પપ ભેગા કર્યા ને તે સેટિંગ કરવું પડે.
રાખ ઓલો આવે લે આટલી.
ને અટાણે હે ને ઘડીક તડકી નીકળે ઘડીક વાદળા થાય, એવું બધું હાલે છે વાતાવરણ. લગભગ અટાણે કઈ હે ને અંદાજ ને તો હું મારે હકતી કપાસમાં કે કેટલે વાગે દવા પૂરી થાય. અટાણે પૂરી તા કરે જ નાખવી, કારણ કે બપોર પછી માંડવીનો વારો લેવાનો હે. તો ભાવે છે ને તો સટાઈ જાય. કાલુને એક તો કપાસમાં છાંટીએ, હજે પાછું આજ થાહે ને વરે પાછું બપોર પછી માંડવીનો વારો લીધો. ને બકાલું છે ને હમણાં ભેરાઈ ગયું, હાથને જ દેવાનો વારો આવતો. પછી નેવરા થાય ને પછી નેદે નાખ્યું. ને આ હે સીભડાનો વેલો, હમણાં બકાલું નહીં જોયું હોય. ના મરસીમાંથી હે ને કાલે ત્રણ મરસા બાપો લે આવ્યા કે નથી વઘાર જતા. હું કા પેલા વઘાર હતા ખરી બેણી, તો હું કહેતા લો પેલા પછી હું વઘારી લવિંગિયા હે. હું કહી એ આપણું કામ નથી ખાવાનું, જે તીખું ખાતા હોય ને એના માટે બેસ્ટ રહે લવિંગિયા મરચાં. તો તડકી તપી હટાણે રૂપ જીવી. તો હાલો વર્ગે જઈએ. ને ધોરીડા છે ને પારા ઉપર સડે ને સરે રૂપારા. મી નિશાની કરી જો આ પાણો મૂક્યો ને અહીંયા પૂગી શિયાર પપ સાઈટા. હાલો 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 હાલો. એ વાગે ગા એકમાં દસ મિનિટની વાર હે, બાર ને પસાર થઈ. ને ફાઇનલી દવાનું કામ થઈ ગયું આપણું કમ્પ્લીટ. જો એક પપ હે ને ram સલો સલો સાટે, એક ઉથલ હે લગભગ. ભાવેશભાઈ ગયો આગળ ઘેર, હું જા. ને બપોર પછી હે ને માંડવીમાં તા ભાવેશની રામભાઈ છાંટી દી હે. હાલો અટાણે હે ને ત્રણમાં પાંચ મિનિટની વાર હે. અમે મસ્ત ચા પાણી પીએ લીધા, દોઢ વાગે હિરાવ્યા, પછી ઘડીક વાર બેઠા, આરામ કરવાનો ટાઈમ નહોતો ને લાઇટ નથી. મોકે આ કેવો મોકો હેંચ્યો કે ઘડીક કોક પંખા એ પવનના બેહે પણ લાઇટ ને તો એ પવન હતો તો વાંધો ન આવ્યો. ઓહરીને બેઠા અટાણ સુધી ને એ વાગડી વરગવાનો હે માંડવીમાં કપાસમાં. ફાઇનલી બપોરી દવા પૂરી થઈ ગઈ, તાબડતોડ કરે ને એક વાગે પૂરી થઈ. ને એવા ખાતરના બાસકા લઈ આવ્યા ને અટાણે અહીંયા થપ્પી મારવાની હે વરસાદ પાણી.
ગુંદી ગુંદી ગાંઠિયા.
હા પછી ગુંદી ગાંઠિયા દેવાના હે ને.
હા,
હાલો ગુંદી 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 ગુંદી, પછી ગુંદી ગુંદી જ કરવાનું હે.
આ તાર મને કહ્યું તું કૂતરા આવતા હતા ને તે એટલો પાણો કૂતરાને અહીં કીધો ને કે તેદુનો હાથ દુખે વરસ
કૂતરા ન મળે. હું તો ના પાડતો તો રેવા
તેદુનો
ઝૂંટાઈ ગયો તો
દ્યો ભાઈ, રેવા દ્યો, હજય ના પાડે.
હે એ તેદુનો હાથ ઝૂંટાઈ ગયો ને તે કીધું ઈ ગા દવાખાને પોરી કેવાને
કૂતરાની નો જરૂર
જુનાગઢ પોરી કા.
અરે.
અને મસ્ત ગામમાંથી બટેટા લઈ આવ્યા તો આગળ દવા છટાઈ જાય પછી બટેટા ભૂંગળાની પલટી દેવાની છે.
થઈ જાય. એ હે ને માંડવી છાંટવા નહીં, થોડો થોડો હે ને ઓલો હાંબો હે, ધૂળ ભેરી ન આવે એવા હતું.
હા હમ
મારે દઈએ તો ઉપાધિ નહીં, નકર પાછો હાંબાના કામ ભેરા બે બે કિલાના ઓલા આવે ઢેફા ભેરા, એટલે સારું રહે.
ખેડવા ટાણે. હમ હમ
એટલે એમાં પંદર વીસ પંપ જોહે ને કપાસમાં કામ રેડી થઈ ગયું.
જો ત્રણ પપ પડ્યા રૂપારા કલર કલરના.
ત્રણે ત્રણ ખંભે મારવાના હે.
હાલો સડાવો.
હાલો
કઠણાયું કેવી આવે, માન કામી સડ્યા હોય ને કે હા કે એવું કામ ભેતું થયું ને તો કીક ને કીક થાય પોપમાં.
કાલે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું પાંચ વાગે, બપોર પછી સાટતા હતી. અટાણે હજી એક પપનું સાટે લીધો નહીં, નહોતો સાટ્યો એક, હજે તો અડધો હું તો તો હું સાટતી હતી ને એ પપની નળી તૂટે ગઈ, ફાટે ગઈ ટૂંકમાં. એવીમાં કે ને હાંધા દોડા કરવા દે. હું ઘેર ગઈ હતી ડિસમિસ ને ટેસ્ટર લેવા, તો એ કે ખાધા દોડા કરે ને હાંકવું તો જઈએ ને એમાં કંઈ નહીં હાલે. ને ઓલો પપ ઓલો ઓલો પપ કામ પપ જ મગજમાં ઘીરે ગયો. ઓલા ફોન છે ને આના ખિસ્સામાં હે, તે આ ફોનમાં હે ને હું ગીતો વગાડા, તે મને યાદ આવે ને તારું આમાંથી વિડીયો કન્ટિન્યુ કરા. તે ઈ એમાં કી મેળાવી છે? ઈ કહે કે પ્રેસ હન ખાઈલા મેં આખો પ્રેશર રાખ,
આ મોટર હે ને બીજા પંપુ કરતા મોટી હે, સમજાણું?
તો આ તું રાખજે ખંધારીની માર નથી જોતી એવી.
પ્રેશર ઓછું રખાય. હું તમને કહેતા ભૂલે ગયો તે હાવ ઉત્સાહમાં ઉત્સાહમાં
ઈ કાં ખોલો ખાલી આ જ ખોલે.
મને થોડા ખબર કે એટલા પ્રેશરમાં હાવ નળી ફાટે જાય.
એટલું પ્રેશર નહોતું નથી. ફાટ નળી કાર ફાટે ગઈ હોય તો હિસાબ કર.
તે નળી તારી હે હલકી ની
અરે હલકીની નળીની વાત ન હોય. સાડા ચાર વાગ્યા અટાણે હે એટલું ખેતર ઉપાડ લીધું, હે ખાલી એટલું રહ્યું, અડધે પૂગે ગા. એ વાગડી દોઢ કલાક જેવું થાય. અરે રાટી બોલે પંપુ ઘડી ખોટકાય. લાઇટ ને ને હવાના ચાર્જિંગ નથી કર્યા પંપુ હાલે ત્યાં સુધી સારું.
આમ લથેડિયું આવે
ઓલે પાટલા ભટકે ગયા ને એટલે.
ઓલા ધોળિયા હે ને તે પગ સટકે.
હા હા હવાનું કામ કે ત્રણ પંપ હે એટલે ખબર ન પડે.
પથારી ત્રણ પોપ છે આ પોપ બાકી તા હા ભાગમાં ન
હવે પહેલી દેવા આવ્યો કે ટોકો દેવા આવ્યો?
હે પહેલી ટેકો
પહેલીમાં ટેકો દેવા આવ્યો,
પહેલી ટેકો જ દેવો
રૂપિયાના હાટાને ટેકો.
ટેક.
દૂધ દૂધ લે આવ્યો
હા, બે લીટર દૂધ લઈ આવ્યો.
તો અમાર ભેંસનું ઝાડનું દૂધ છે સો રૂપિયા થાય લીટર ને ભેંસ તો ઈ થાય.
જે ને આંબાના ઓલા હોય ને થુંબડા.
હા તે વાંધો ને એટલો
અને શેરહી રૂપિયા મારી મજૂરી છસો રૂપિયા પહેલી દીધી.
ઓકે વેવાય
આવે પણ ઈ નહીં, ઈ તો આણો ભેગી આવે ગઈ.
આવે કા.
હમ
લે મારું આંગીત થોડું હે, ઈ તો મજૂરી તારા આણામાંથી લેવા લે લેવાની હોય ને
હમ અરે ઈ તો પાછા ત્રણ હીણી દેવા પડી છે મને.
એવું છે.
હા
પહેલી દેવાની ટેકો દેવા ગઈ.
હા હાલો એ હે ને કઈ આમ પાણી પીએ ને પાછા વર્ગે જઈએ.
હા હા રામભાઈ તો હા નથી લેતો.
ત્રણ યોદ્ધા કઈ ભૂકા જ કાઢે નાખે.
અમે કીએ તાર હા લઈ કે હા લે ઘડીક વાર.
એને આજ મેળ પડે ગયો, નળી તૂટી ને બે પગ તો હા ફોરા થઈ ગયા, એની ખોટી થયો હતી એમાં ડિસમિસ ઉખાડે.
ને હવારી પાછો કંડોળે ગો તાર શિયાર થોડો થઈ ગયા.
હા એ ફોરું થઈ ગયું.
તારા કરતા મિયત વધારે સાટી.
એમાં હાચી વાત છે, આખો દી કહેવાય.
તો પછી આગળ ઘેર જઈને તો પાછા ભૂંગળા બટેટા કરવા.
એમાં તો કાં બાપે ને
હા બાપાને પૂછ્યો જ હોય બીજું કઈ.
એના કરતા ડુંગળી બટેટા કરી નાખે ને.
તે હાય બપારી ડુંગળી.
લાય પાણી.
એ રોહોડામાં મસલા ખાઈ ગયા.
ખાઈ જાય થી સાડા છ વાગ્યા અટાણે ને વારા ફરતી નાતા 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 બાપે નાયો, બાપે નાયો, બાપા નાયો, બાપા નાયા,
ઉધડે.
પછી હું ના આવ્યો
પછી nathi, પછી ભાવેશ ને હું હવને વાહે રહ્યો.
ને પછી તારે બાકી છે.
પણ એ પેલા તો બટેટા ભૂંગળા તૈયાર થઈ ગયા એટલે ખાવા પડે.
હમ હમ હા, આલીએ ભૂંગળા લઈ લો.
સલાવો ભૂંગળા ને બટેટા.
એ મસલા મણી તો ખાઈ ગયા હો. કઈ એટલા જ લેવું.
ભાવે તુણી તો નથી ભાવતા ને.
મને મને ભાઈ.
માં કાં કે ખડ વાઢે
ઈ આરા
તો એની ધારી છે જ નહીં ને થતા.
ભૂંગળા ખાહે આવી છે તારા ઘરે.
માં તારે ખાવું નથી કઈ? હાલો મસ્ત લીંબુ નીસોવી નાખીએ.
ભાવે સા જોડ રૂપારી લાગે, લેતો જઈશ.
હા લેતો જ જજે, મારે હબા વધે પેલે હમાતા નથી કઈ લુગડા.
રૂપારી છે જોડ. આ તો પેરી હેતા.
ચલો.
હાલે આને નાખવું હોય લીંબુ નાખી દે.